નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં દાવો કર્યો હતો કે તે ક્લીન સ્વીપ કરશે, એટલે કે 26એ 26 બેઠક તેઓ જીતશે અને 5 લાખની લીડ સાથે જીતશે. આ ક્લીન સ્વીપની હેટ્રિક નોંધવામાં નિષ્ફળ ગયેલી Gujarat ભારતીય જનતા પાર્ટી હવે બોટાદમાં સાળંગપુર મંદિરમાં, એટલે કે ભગવાન સ્વામિનારાયણના આશ્રયમાં 2 દિવસ માટે વિચાર વિમર્શ કરશે અને મંથન કરશે. Gujarat ભાજપે બોટાદ જિલ્લાના બાપ્સના મંદિર સારંગપુર ખાતે પ્રદેશ કારોબારી બેઠક યોજવાની જાહેરાત કરી છે. આ બેઠક 4 અને 5 જુલાઈના રોજ યોજવામાં આવશે. પ્રદેશ ભાજપ કારોબારીની બેઠક પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં યોજવામાં આવશે. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની પણ હાજરી થશે, એટલે કે આ બંને દિગ્ગજ નેતાઓ આ કારોબારીમાં હાજર રહેશે. ગુજરાતમાં રાજકોટ ગેમ ઝોન આગને કારણે પાર્ટી, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ જીતની ઉજવણી તો ન કરી. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ પાર્ટીની આ પ્રથમ વખત બેઠક થઈ રહી છે અને તે પણ ગુજરાતના બોટાદમાં. આપને જણાવી દઈએ કે બોટાદ ખાતે સાળંગપુરમાં જે બાપ્સનું મંદિર છે ત્યાં કારોબારીની બેઠક યોજવામાં આવશે. 2024ની લોકસભાની ચૂંટણીમાં ભાજપે 26માંથી આપને જણાવી દઈએ કે 25 બેઠકો જીતી હતી. મુકેશ દલાલ સુરત બેઠક પરથી બિનહરીફ ચૂંટાયા હતા. પાર્ટીને લોકસભા ચૂંટણીમાં કુલ 61.86% વોટ મળ્યા હતા, જ્યારે 2019ની ચૂંટણીમાં તેને 62.21% વોટ મળ્યા હતા. આવી સ્થિતિમાં તેની વોટ બેંકમાં થોડો ઘટાડો નોંધાયો છે. લોકસભા ચૂંટણી બાદ પ્રદેશ અધ્યક્ષ CR Patil કેન્દ્રીય મંત્રી બની ચૂક્યા છે. આવી સ્થિતિમાં આગામી પ્રદેશ પ્રમુખની શોધ પણ કદાચ આ બેઠકમાં થઈ શકે છે અને આ શોધ પૂર્ણ પણ થઈ શકે છે. રાજ્ય સરકાર રાજ્યમાં સંગઠનમાં ફેરબદલ અને ફેરફારની અટકળો પણ ઘણા સમયથી ચાલી રહી છે. આવા સંજોગોમાં આપને જણાવી દઈએ કે બોટાદના બાપ્સ મંદિરમાં પ્રદેશ ભાજપ કારોબારી મંથન કરશે ત્યારે આ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ શકે છે તેમ મનાય છે. આ કારોબારીની બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને પ્રદેશ ભાજપના તમામ કારોબારીના સભ્ય અને દિગ્ગજ નેતાઓ હાજર રહેશે. આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને કારણે ભાજપની છબીને ક્યાંક અસર થઈ છે. બીજી બાજુ બનાસકાંઠાની બેઠક કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે ભાજપ પાસેથી આંચકી લેતા ભાજપની સ્થિતિમાં પણ, એટલે કે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્રીજો સૌથી મોટો મુદ્દો છે કે વોટ બેંકમાં ઘટાડો થયો છે. મતલબ સાફ છે કે ભાજપ કોઈ પણ હિસાબે આવનારી હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ તમામ મુદ્દાઓને મજબૂતાથી ખાસ કરીને પાછળ મૂકી અને આગળ વધવા માગે છે. સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીમાં સૌથી મોટો જૂથવાદ છે. જવાહર ચાવડાથી લઈ કાળુભાઈ વિરાણી, નારણભાઈ કાછડિયા, પૂનમ માડમ, હકુભા જાડેજા સહિતના તમામ લોકોની સામે પ્રદેશ ભાજપને ફરિયાદ પણ દાખલ થઈ છે. તેનો મતલબ એ છે કે આ કારોબારીની બેઠકમાં તમામ મુદ્દા ઉપર વિસ્તૃત ચર્ચા થશે. 2 દિવસ ચાલનારી આ બેઠક માટે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ 2 દિવસની બેઠકમાં અનેક એવા નેતાઓ છે કે જેમના ક્લાસ પણ લેવાઈ શકે છે, તેમને ફટકાર પણ પડી શકે છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.